VADODARA મહાનગરપાલિકાની મળેલ સભામાં પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને અલ્પેશ લિંબાચિયા વચ્ચે તૂતુ મેમે સર્જાઈ હતી. કોર્પોરેશનની મળેલ સામાન્ય સભામાં પૂર્વ મેયર નિલેશ રાઠોડ અને પૂર્વ શાસક પક્ષના નેતા અલ્પેશ લિંબાચિયા વચ્ચે ભર સભામાં તૂતુ મેમે મેયર અને મ્યુનિસિપલ કમિશનરની હાજરીમાં આક્ષેપો પ્રતિઆક્ષેપો થયા હતા. આ જોઈને સમગ્ર સભાના વાતાવરણમાં ભારે ગરમાવો જોવા મળ્યો હતો. સભામાં નિલેશ રાઠોડે કહ્યું હતું કે મારા પર કરેલા આક્ષેપોનો હું જવાબ આપવા તૈયાર છું, જો જવાબ ન આપી શકું તો રાજીનામું આપી દઈશ તેવી વાત કહી હતી. સાથે જ અલ્પેશ લિંબાચિયાએ આક્ષેપ સાબિત ન કરી શકે તો કોર્પોરેટર પદેથી રાજીનામું આપે તેવી વાત કરી હતી. સભામાં બંને વચ્ચે થયેલ ઉગ્ર દલીલ બાદ સભામાં સોપો પડી ગયો હતો. આ સમગ્ર બોલાચાલી અગાઉ અલ્પેશ લિંબાચિયાએ નિલેશ રાઠોડ મેયર હતા તે સમયે આક્ષેપોની સાથેની પત્રિકા વાયરલ જારી હતી. બાદમાં ક્રાઇમ બ્રાન્ચે અલ્પેશ લિંબાચિયાની ધરપકડ કરી હતી. આ સમગ્ર બોલાચાલી પત્રિકા કાંડને લઈને થઈ હતી. આ અંગે પૂર્વ મેયર નિલેશ રાઠોડે જણાવ્યું હતું કે જ્યારે પત્રિકા કાંડ થયો હતો બાદમાં પ્રથમ વખત ચર્ચા સભા થઈ હતી અને તેઓ ઘણા સમય પછી અહીંયા હાજર રહ્યા છે, ત્યારે સ્વાભાવિક છે કે મેં જે ચેલેન્જ કરી છે, તમે જે આક્ષેપો કર્યા છે તે માટે હું સામે જ બેઠો છું. તમે સાબિત કરો અને જો સાબિત ન કરી શકતા હો તો માફી માંગી લો. તો પછી નૈતિકતાના ધોરણે ભારતીય જનતા પાર્ટીએ તેઓને સસ્પેન્ડ કર્યા હોય ત્યારે કોર્પોરેટર તરીકે રાજીનામું ન મૂકો, આ કોઈ નૈતિકતા નથી. તેઓએ જે કાર્ય કર્યું છે તે આખા શહેરે જોયું છે. આ અંગે અલ્પેશ લિંબાચિયાએ જણાવ્યું હતું કે આ મામલે મારે શું કામ રાજીનામું આપવું જોઈએ? મને ભારતીય જનતા પાર્ટીએ ટિકિટ આપી હતી અને મારા વિસ્તારની જનતાએ મને જીતાડીને મોકલ્યો છે. આજ ભારતીય જનતા પાર્ટીએ મને ઘણું બધું આપ્યું છે. આક્ષેપો હોઈ શકે છે આ બાબતમાં, પણ હું હજુ પણ કહું છું કે આ બાબતમાં હું કશું જ જાણતો નથી. આ બાબતે આક્ષેપો છે, હું ગુનેગાર નથી. આ બાબતે મારા પર આક્ષેપો છે, પરંતુ તેમાં કોઈ પુરવાર થયું નથી. આ પત્રિકા મેં છાપી જ નથી, તો મેં આ બાબતે જવાબ કઈ રીતે આપી શકું? અમે મિત્રો હતા, આજે પરિસ્થિતિ કંઈક અલગ છે. આ બાબતે હું જાણતો નથી તો કઈ રીતે કંઈ કહી શકું તેમ તેમણે જણાવ્યું હતું.
રાજીનામું ના આપવું હોય તો મને ખોટો સાબિત કરે, હું રાજીનામું આપી દઈશ. પણ આ રીતના કહેવાય ને પીઠ પાછળ ખંજર ભૂકવાનું જે કામ કર્યું છે એ વ્યક્તિને હું સામેથી આજે કહું છું કે આવો સામી છાતીએ આક્ષેપ કરો. એક એક આક્ષેપના જવાબ સ્પેશિયલ હું બધા કાઉન્સિલરોને રિક્વેસ્ટ કરું છું કે પંદર મિનિટ બીજી જ્યારે સભા આવે ત્યારે પંદર મિનિટ આ વિષયમાં ચર્ચા થવી જોઈએ, અધિકારીઓ બેસવા જોઈએ અને જે આક્ષેપો થયા છે એ આક્ષેપોનો ખુલાસો થવો જોઈએ. અને જો એમાં હું ખોટો સાબિત થઈશ તો હું અહીં નહીં બેસું, અને એ સાબિત નહીં કરી શકે તો એમને સ્વેચ્છાએ રાજીનામું આપવું જોઈએ એવું મારું માનવું છે. એટલે હું બધા સભાસદોને નેક્સ્ટ સભા માટે જો તાકાત હશે તો આવશે અને જવાબ બી હું આપવા તૈયાર છું. એટલે જે પ્રમાણે આક્ષેપો કરીને જે કૃત્ય કર્યું છે એની માટે અહીંયા સભાની અંદર જાહેરમાં માફી માંગે, નહીં તો નેક્સ્ટ સભાની અંદર હું દરેક વસ્તુનો જવાબ સામે નજીક જઈને માંગીશ.
આજે ઘણા ટાઈમ પછી જે આક્ષેપ કરવાવાળી વ્યક્તિ હતી એ આજે સભામાં ઘણા સમય પછી આવી હતી. સ્વાભાવિક છે, આક્ષેપ કરેલા જવાબ કોર્પોરેશનનો વિષય હતો, કોર્પોરેશનની સભા હતી. સ્વાભાવિક રીતે મેં કીધું કે ભાઈ, તમે જે આક્ષેપ કર્યા છે એ સાબિત કરો, કાં તો પછી માફી માંગી લો. બસ આ વિષય હતો. અત્યાર સુધી સભામાં સામ સામે આવ્યા નહોતા, આજે સભામાં આવ્યા એટલે સ્વાભાવિક છે કે મારો પૂછવાનો હક છે. જે આક્ષેપ કર્યા છે આ સબ કોર્પોરેશનનો અહીંયા જ જવાબ આપો ને ભાઈ. જવાબ આપવાની જગ્યાએ પેલું નહીં કહેતા, ચોરી ઉપરથી સીના ચોરી. એટલે હવે એ તો જોવો આગળ શું થાય છે. વર્તન એટલે વર્તનમાં કશું છે નહીં. સ્વાભાવિક છે કે ભાઈ, મારો જે પ્રશ્ન હતો એમનો જવાબ મેં માંગેલો હતો. મેયરશ્રીએ મને કીધું છે અને મેયરશ્રીના કહેવા પ્રમાણે જ હું બેઠો છું અને મેયરશ્રીએ કીધું છે કે આનું આના બાબતમાં આપણે બેસીને ચર્ચા કરીશું.
તું તું મેં મેનો કોઈ પ્રશ્ન નથી, આપ લોકોએ ઉતાર્યું જ છે. એ ભાઈ એવું કહે છે કે અહીંયા આવું ના જોઈએ, આવું છે તેવું છે. ભાઈ, એ તો મને ભારતીય જનતા પાર્ટીના મેન્ડેટ પર મારા વોર્ડ નંબર ઓગણીસની જનતાએ ચૂંટીને મોકલ્યો છે, એટલે મારે કેમ ના આવવું જોઈએ ભાઈ? કેમ ના આવવું જોઈએ મારે? પ્રશ્ન એ છે. બીજી વાત કે છે ભારતીય જનતા પાર્ટી, ભાઈ ભારતીય જનતા પાર્ટી કેન્દ્રમાં સત્તા સ્થાને આવે બે હજાર ચૌદમાં, એના માટે અનેકો આંદોલન, અનેકો જેલ યાત્રા અને યુવા મોરચાથી શરૂઆત કરીને આ જગ્યાએ આવ્યો છું. સંજોગો વસાત પરિસ્થિતિ જે કંઈ હશે, અને ભારતીય જનતા પાર્ટીને આજ સુધી આંચ નથી આવવા દીધી. ભારતીય જનતા પાર્ટી માટે લડતો આવ્યો છું, ઝઘડતો આવ્યો છું. ભારતીય જનતા પાર્ટી મારી માં હતી ને માં રહેશે. હા, એ સંજોગો વસાત હોઈ શકે ભાઈ, અને ભારતીય જનતા પાર્ટીને કાલિક લાગે એવું કામ મેં મારી જિંદગીમાં ક્યારેય નથી કર્યું. અને ભારતીય જનતા પાર્ટીના માટે અનેકો આંદોલનો કર્યા છે, અનેકો સંઘર્ષો કરીને આ જગ્યા પર આવ્યો છું મેં. અરે ભાઈ, એ ભાઈને ખબર હોવી જોઈએ કે કમસે કમ વિષય પોલીસ ડિપાર્ટમેન્ટે ઇન્વેસ્ટિગેશન કરી છે, હવે ન્યાયપાલિકામાં કેસ છે. આપ સૌ જાણો છો, મારા કરતાં વિદ્વાન છો આપ સૌ લોકો. જ્યારે ન્યાય ન્યાયપાલિકામાં વિષય હોય ત્યારે આપણે કોઈ એની ટીકા ટિપ્પણી કરવાનો આપને કોઈને અધિકાર જ નથી. પછી કોર્ટ કોર્ટનું કામ કરશે, કશું નહીં. એ ભાઈ જે આક્ષેપ કર્યા એ મેં એટલે કહેવા કીધું ભાઈ કે કોર્ટમાં વિષય છે, ન્યાયપાલિકા પર પૂર્ણ વિશ્વાસ રાખવો જોઈએ અને પૂર્ણ વિશ્વાસ રાખીને આપણે સૌએ આગળ વધવું જોઈએ. એ તો આપ આપના કેમેરામાં આપે કવર કરી જ છે ભાઈ, એ તો તમે કવર કરી છે. ના ના, ઉગ્ર એવું કાંઈ નથી, મિત્ર તો છે જ, પણ હવે એ તો તમે જોયું છે આખું ભાઈ બધું. પત્રિકા વિતરણમાં હું ક્યાંય જાણતો નથી, મારો કોઈ રોલ નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.